બેંગલુરુની પ્રતિષ્ઠિત IT કંપનીની નોકરી છોડી જંગલ મોડલ પર આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી IT engineer વિકાસભાઈએ નવા નવા ઇનોવેશન વડે સફળતાપૂર્વક ઝીરો બજેટ ખેતીના સ્વપ્નને હકીકતમાં સાકાર કર્યું છે. 10 લાખની IT એન્જિનિયરિંગની નોકરી છોડીને તેઓ પ્રતિવર્ષ હવે 10 લાખ સુધીની આવક પ્રાકૃતિક ખેતીમાંથી જ મેળવી રહ્યા છે. શું છે તેમની સફળતાની કહાની, આવો જાણીએ.
મારો અભ્યાસની વાત કરું તો મેં IT engineering કર્યું છે. 2012માં જેવું મારું IT engineering પૂરું થયું, એના પછી બેંગ્લોરનું પેકેજ પણ મળ્યું, પણ ત્યાં જઈને આખું સેટ થવા કરતાં મેં કુદરતના ખોળે પ્રકૃતિમાં રહીને કેવી રીતે આપણે આપણું જીવન સાદગીપૂર્ણ અને સ્વસ્થ અને સારું જીવી શકીએ, એના માટે મેં પછી ખેતી અને ખેતી સાથે નેચરલ ફાર્મિંગ એટલે કે પ્રાકૃતિક કૃષિ, તો 2019થી મેં શરૂઆત કરી. તો ધીમે ધીમે જેમ જેમ શરૂઆત કરી નવા અનુભવો થતા ગયા, નવા વિષયો આવતા ગયા. એવી રીતે પછી જે જંગલ મોડેલ છે, જંગલ મોડેલમાં અલગ અલગ ફ્રૂટો છે, એ પ્રમાણે શરૂઆત કરી.
વર્તમાન સમયમાં જ્યારે રાસાયણિક ખાતરથી થતી ખેતીના પાકથી બીમારીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે તંદુરસ્ત જીવનશૈલી માટે પ્રાકૃતિક ખેતી જ એકમાત્ર શ્રેષ્ઠ વિકલ્પ રહ્યો છે. જેના તરફ પાછા વળવા માટે અને સાથે સાથે ખેડૂતોની આવક પણ બમણી થાય એવા લક્ષ્ય સાથે જાગૃત ખેડૂતોએ પ્રકૃતિની રક્ષા સાથે પ્રાકૃતિક ખેતી તરફ મંડાણ કર્યા છે. ત્યારે આજે વાત કરવી છે એવા સફળ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતની, જેમણે IT એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કરી બેંગ્લોરમાં IT કંપનીના વાર્ષિક 10 લાખના પેકેજની નોકરી છોડી પ્રાકૃતિક ખેતી અને પશુપાલનને અપનાવ્યા છે અને ધાર્યા કરતાં બમણી સફળતા પણ મેળવી છે. માત્ર 31 વર્ષની વયે જ The Southern Gujarat Chamber of Commerce and Industries દ્વારા પ્રગતિશીલ ખેડૂતનું સન્માન પણ મેળવ્યું છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના ઉટેવા ગામના આ યુવા ખેડૂતે અનુભવી ખેડૂતોની બરાબરી કરી છે. નોકરીની શોધમાં રજળપાટ કરતા અનેક યુવાનોને તેમણે નવી રાહ પણ ચીંધી છે. આ યુવા પ્રગતિશીલ ખેડૂત વિકાસભાઈ હસમુખભાઈ ગામે 6 વીઘા જમીનમાં જંગલ મોડલ આધારિત પ્રાકૃતિક ખેતી કરી વાર્ષિક 10 લાખની આવક મેળવી રહ્યા છે. તેઓ ગીર ગાયના દૂધનું મૂલ્યવર્ધન કરી શુદ્ધ દેશી ઘીનું વેચાણ કરી વાર્ષિક અન્ય બીજી 3 લાખની વધારાની આવક પણ મેળવી રહ્યા છે. વર્ષ 2014થી 2017 સુધી IT કંપનીમાં નોકરી કર્યા બાદ વિચાર આવ્યો કે પ્રકૃતિની વચ્ચે શુદ્ધ આબોહવામાં રહેવાનું છોડી શહેરમાં કોઈની નીચે રહીને કામ કરી પોતાની આવક તો વધારી શકાય, પરંતુ ખેતીમાં રહેલો તેમનો બાળપણનો રસ મૂંઝાઈ જશે અને ખૂબ મનોમંથનને અંતે માતા પિતાની સંમતિ મેળવી પ્રકૃતિ વચ્ચે ગામડામાં રહી પ્રાકૃતિક ખેતીનો નિશ્ચય કરી માતા પિતા સાથે તેઓ ખેતીકામમાં જોતરાઈ ગયા છે.
એટલું જ નહીં, રાજ્ય સરકાર તરફથી મળતી વિવિધ સહાયનો પણ તેમણે લાભ લીધો છે. તેમને મુખ્યમંત્રી પાક સંગ્રહક સ્ટ્રક્ચર યોજના હેઠળ અનાજ સંગ્રહ માટે ગોડાઉન બનાવવા માટેની પણ સહાય પ્રાપ્ત થઈ છે.
મારું નામ વિકાસભાઈ હસમુખભાઈ ગામિત, ગામ ઉટેવા, તાલુકો માંડવી, જિલ્લો સુરત. લાસ્ટ 2019થી હું આ નેચરલ ફાર્મિંગ કરું છું. જે વર્ષે જે તે ટાઈમે જ્યારે નેચરલ ફાર્મિંગની શરૂઆત કરી ત્યારે મેં કિચન ગાર્ડનથી નેચરલ ફાર્મિંગની શરૂઆત કરી હતી. કિચન ગાર્ડનમાં મને આમ ઘરની શાકભાજી કેમિકલ ફ્રી, દવા વગરની ખાવા મળે એ રીતે મેં પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરી. એના પછી ધીમે ધીમે પ્રાકૃતિક કૃષિમાં ફાવટ આવતા ધીમે ધીમે પછી એક જંગલ મોડેલ બનાવ્યું. જે મારું જંગલ મોડેલ છે એ 1 વીઘા જેવું છે, 1 વીઘાનું. તો ખેડૂતોની આવક ડબલ કેવી રીતે થાય? હું તો એવું કહું છું કે નેચરલ ફાર્મિંગમાં ખેડૂતોની આવક 10 ગણી કેવી રીતે થાય એ તરફ આખો આમ અત્યારે પ્રયાસ હાથ ધરીએ છે. અને કેમિકલ ફાર્મિંગ કરતાં તો સારી જેવી ઇન્કમ હું વર્ષે દાડે કમાઈ લઉં છું. એપ્રોક્સ 6થી 8 લાખ જેવી આવક મારી એક વર્ષમાં પ્રાકૃતિક કૃષિમાં થઈ જાય છે. અને આજુબાજુના જે ખેડૂતો છે એમને હું પ્રાકૃતિક કૃષિ કેવી રીતે કરવી અને પ્રાકૃતિક કૃષિમાં કેવી રીતે શરૂઆત કરવી, કેવી રીતે નવા ખેડૂતો જોડાય અને ગ્રાહકો સુધી કેમિકલ ફ્રી, પેસ્ટિસાઇડ ફ્રી ખાવાનું પહોંચાડે એ તરફ પ્રયાસ હાથ ધરું છું અને એ પ્રમાણે અગ્રસર છું. સરકારની યોજનાઓનો વાત કરીએ તો ગોડાઉન જે બનાવવાનું હોય છે, પાક સંગ્રહ ગોડાઉન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર, એમાં 2020-21માં 30,000ની સહાય. એના પછી મિની ટ્રેક્ટરમાં પણ મને સબસિડી મળી હતી. અને જે કૂવો છે અમારે અહીંયા, તો કૂવામાં પણ સરકારશ્રી તરફથી સહાયનું ધોરણ પ્રાપ્ત થયું હતું.